DNTV, a leading local news channel of Vadodara.
સયાજીગંજ વિધાનસભા દ્વારા આવનાર લોકસભા ઈલેક્શન 2024 અંતર્ગત સયાજીગંજ વિધાનસભા કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા તથા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહની ઉપસ્થિતિમાં વડોદરાના લોકપ્રિય સાંસદ રંજનબેન ભટ્ટના સ્વાગત માટે સયાજીગંજ વિધાનસભામાં કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન નારાયણ સેવા કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. તો મધરાત્રે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ લાગેલા બેનરોની વાત કરતા રંજનબેન ભટ્ટે જણાવ્યું હતું કે જે પણ લોકો દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે તેમની સામે કડક પગલાં લેવાની જે કવાયત વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી એ બદલ હું કમિશનર, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીનો આભાર માનું છું. જે સોસાયટીમાં બેનરો લાગ્યા છે એ સોસાયટીની મહિલાઓ મારા સમર્થનમાં છે એ બદલ હું ઉમેદવાર તરીકે રંજન ભટ્ટ સૌ બહેનોનો આભાર માનું છું.
તો હું માનું છું કે જે લક્ષ્ય આપણે વિચાર્યું છે, પહેલા દિવસથી માન્ય ભરતસિંહભાઈ પરમાર એક જ વાત કરે છે કે સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે લીડ મળે તો વડોદરામાં મળે. ગઈ વખત આપણે બીજા નંબરે હતા, પણ બીજા નંબર પરથી પહેલા નંબર પર જવા માટેનો આપણો જે પ્રયત્ન છે એ પ્રયત્નમાં પોતપોતે કાર્યકર્તા તરીકે પોતાના બૂથમાં જ કામ કરે એટલી જ મારી પાર્ટીના અધ્યક્ષ તરીકે આપ સૌને વિનંતી છે.
જેમને આપણે સંસદમાં મોકલવાના છે. મેં એટલે જ કહું ને કે જંગી મતે આમ વિચારી ના શકાય એવી લીડ સાથે જેમને આપણે સંસદમાં
કી
સચિનભાઈ, સચિનભાઈ, એક મિનિટ. સચિનભાઈ.
ભારત માતા કી વંદે, જય શ્રી રામ, જય જય શ્રી. કેયુરભાઈના સ્વાગત માટે હું વોર્ડ નંબર 1ના મહામંત્રીશ્રીઓને નમ્ર વિનંતી કરું કે આપ પધારો અને હું વોર્ડ નંબર 2ના મહામંત્રીશ્રીઓને નમ્ર વિનંતી કરી કે તેઓ સ્વાગત કરે.
આ બાજુ.
ભરતભાઈ શાહ, પૂર્વ મેયર, પણ અમારા માર્ગદર્શક એવા જીતુભાઈ સુખડિયા સાહેબના સ્વાગત માટે પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્ય માનનીય રાજેન્દ્રભાઈ ત્રિવેદી સાહેબનું સ્વાગત માટે વોર્ડની ટીમને નમ્ર વિનંતી કે આપણા પૂર્વ પ્રમુખ અને પંચમહાલના જેઓ પ્રભારી છે એવા સ્વાગત કરે.
આ બાજુ, આ બાજુ. અરવિંદભાઈ, આ બાજુ. અરવિંદભાઈ, અરવિંદભાઈ, આ બાજુ.
હવે જે આપણી ટીમ છે, વોર્ડ નંબર 1, 2, 3, 11, 1, 2, 3, 11 એવા ત્રીજી ટર્મ મિત્રો કોંગ્રેસ ક્યાંય નથી એવું આખો દેશ કહે છે, એવું વડોદરા પણ કહે છે. આપણે જંગી બહુમતીથી.
મહિલા મોરચાના મહામંત્રી પૂર્વ ધારાસભ્ય સીમાબેન, પૂર્વ મેયર એવા જિગીશાબેન, પ્રભારી એવા જિલ્લાના પ્રભારી. પુષ્ટિ માર્ગીય સંપ્રદાયની અંદર અમારા જયજયશ્રીઓ બાબાશ્રીઓ કે સબ ફલ કો ફલ ફાલ, બધા જ ફળોમાં ઉત્તમ, જેમને આપણે ફરી એકવાર લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે અને જંગી મતોથી.
માન્ય પદાધિકારીઓ પણ પધાર્યા છે. મોનિકાબેન, અશોકભાઈ, ડીડી ચુડાસમા સાહેબ, કિરીટભાઈ જોશી, એમનું પણ હાર્દિક સ્વાગત છે.
આ બાજુ, આ બાજુ,
મિત્રો,
એક મિનિટ.
આપણા મિત્રો સ્વાગત રહ્યું છે. આપણે તાળીઓના ગડગડે વધાવી. બોલો ભારત માતા કી વંદે. નવના પ્રમુખ મહામંત્રી શ્રીઓ સ્ટેજની જમણી બાજુ આવશે. ભરતસિંહ બાપુનું આપણે જય જય શ્રી રામ.
શ્રી જીતેન્દ્રભાઈ સુખડિયા આપણી વચ્ચે ઉપસ્થિત, પંચમહાલના પ્રભારી, પ્રદેશના સહપ્રવક્તા એવા ભરતભાઈ ડાંગર,
વિચારધારાને છોડીને આજે દેશભક્તિની વિચારધારામાં જોડાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરમાં એમનું હાર્દિક સ્વાગત છે. બોલો ભારત માતા કી.
વડોદરા લોકસભાના ત્રીજી વખત ઉમેદવાર જાહેર કર્યા એની પહેલાં જ્યારે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું લોકસભાના ચૂંટણીના, એ વખતે એક સંકલ્પ લેવાયો, એક વાત થઈ કે વડોદરા મતદારો અને વડોદરાના કાર્યકર્તાઓ 10 લાખથી પણ વધારે લીડ અપાવી શકે એ તાકાત આ વડોદરા લોકસભાના મતદારોમાં છે. અને એટલે સૌ અમારું નેતૃત્વગણ અને સૌ કાર્યકર્તા, ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનની ટીમ એક સંકલ્પ કર્યો છે કે બધી જ વિધાનસભા ઐતિહાસિક લીડ સાથે આપણે જીતાડીએ અને વધારે મત લાવીએ. આ દરેક વિધાનસભાના કાર્યકર્તાનો એક ભાવ છે અને મને વિશ્વાસ છે કે વડોદરા લોકસભાના તમામ કાર્યકર્તાઓ દ્વારા મતદારો સુધી જઈને વડોદરા લોકસભાના મતદારો 10 લાખથી પણ વધારે લીડ લાવે એ દિશામાં ચોક્કસ આગળ વધશું. હું સૌ કાર્યકર્તાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મારા લોકસભાના મતદારોને વંદન અને નમન કરું છું.
બેન, જે રીતે 10 વર્ષની કામગીરી વધુ 5 વર્ષ મળ્યા છે અને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે, શું કહેશો આપ?
બિલકુલ પ્રતિકભાઈ, જે દિવસથી ઉમેદવાર તરીકેની નામની ઘોષણા થઈ છે, ચોક્કસ એકે એક કાર્યકર્તા ખૂબ ખુશ છે. કાર્યકર્તા એ બીજે જ દિવસથી પોતે કામે લાગી ગયા છે અને એક જ ભાવ છે કાર્યકર્તાનો પણ કે વડોદરાની લોકસભાની ગઈ વખતે 5,90,000ની લીડ, તો એ રેકોર્ડ કેવી રીતે તોડી શકાય, આ ભાવ કાર્યકર્તામાં છે, આ ભાવ મતદારોમાં છે. મતદારો પોતે, અનેક સામાજિક સંગઠનો, અનેક ધાર્મિક સંસ્થાઓ, એમના તરફથી એક મેસેજ છે કે અમારો મત મોદીજીને અને વડોદરા એક ઊંચાઈએ મતદાન થાય, ઊંચાઈની લીડ આવે એ ભાવ અને એ જ સ્વાગત વડોદરાના કાર્યકર્તા અને વડોદરાના મતદારો દ્વારા થઈ રહ્યો છે. સાવલી હોય, વાઘોડિયા હોય, તમામ કાર્યકર્તા, તમામ મતદારો ખૂબ ઉત્સાહપૂર્વક આવનારી આ ચૂંટણીમાં તેઓ ખૂબ ભારી મતદાન કરશે એ ભાવ સાથે ઉત્સાહ છે. તેમ સૌને હું વંદન કરું છું, નમન કરું છું.
ત્યાં જ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અમુક બેનરો પણ લગાવેલા, પણ ત્યાંના સોસાયટીના દરેક રહીશ કહે છે અમે બધી મહિલા જ રંજનબેન ભટ્ટ છે, અમે એક પણ વોટ આમ તેમ નહીં થવા દઈએ. શું કહેશો આપ?
બિલકુલ સાચી વાત છે કે જે રીતે માહોલ વડોદરા શહેરનો છેલ્લા ઉમેદવારી થયા પછીનો બગાડવામાં આવ્યો, ન કાર્યકર્તા નારાજ છે, ન મતદાર નારાજ છે, પરંતુ કોઈ વ્યક્તિ દ્વારા આ વડોદરાને બદનામ કરવામાં આવે, વડોદરાનું ખોટું દેખાય એ રીતનું જે રીતે ચાલતું હતું. આજે સવારમાં મોડી રાત્રે પોસ્ટર પણ લગાવ્યા. સવારમાં જ્યારે જાણ થઈ એ પોલીસ કમિશનરશ્રીને હું અભિનંદન આપું છું, માન્ય મુખ્યમંત્રીશ્રીને અભિનંદન આપું છું, માન્ય ગૃહમંત્રીશ્રીને અભિનંદન આપું છું કે તેમની સૂચના દ્વારા જે વડોદરા પોલીસ દ્વારા કામ કરવામાં આવ્યું છે અને જેણે પોસ્ટર લગાવ્યા એને પણ પકડી લેવામાં આવ્યા છે, તો એની સાથે આ આગળ છેડો ક્યાં સુધી છે એની પણ શોધખોળ ચાલી રહી છે. અને ચોક્કસ વિશ્વાસ સાથે મને વિશ્વાસ છે કે એ ક્યાંથી એ છેડો લાગ્યો અને કોના દ્વારા આ કાર્ય થયું છે એની પોલીસ કમિશનર દ્વારા આ તપાસ થઈ રહી છે અને તપાસ દ્વારા બહાર પણ આવશે. પણ જે સોસાયટીની આજુબાજુ આ બેનર લાગ્યા હતા એ સોસાયટીના વડીલો હોય, બહેનો હોય, એ બહેનો પોતે એવું કહે કે અમે અમારા રંજનબેને બહુ સારું કામ કર્યું છે, અમે જાતે રંજનબેન છે.
જી, મહિલા જી.
આ ભાવ ત્યાંની સોસાયટીની બહેનો દ્વારા આ કરવામાં આવ્યો છે. હું એ બહેનોને પણ ખૂબ અભિનંદન આપું છું કે તેઓ જે ભાવ સાથે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદીજી અને એમની બહેન રંજનબેન માટેનું જે એમના મનમાં ભાવ છે, હું ખૂબ આભારી છું, ખૂબ ધન્યવાદ પ્રાપ્ત કરું છું, એમને ધન્યવાદ પણ આપું છું.